હવામાન વિભાગ દ્વારા મળતી માહિતી પ્રમાણે આગામી 5 દિવસ અતિભારે વરસાદની શક્યતા છે. કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. આજના ખાસ વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે આગામી 5 દિવસની આગાહીને લઈને, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. ગુજરાતમાં આજે સવારથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 5 દિવસ પણ સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. 5 દિવસમાં કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે.
દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વિડીયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે.
જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ. નવસારી, જૂનાગઢ અને અમરેલીમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. અમદાવાદ શહેરમાં વરસાદ હાથ તાળી આપીને જતો રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ માટે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં અતિભારે વરસાદની શક્યતાઓ છે. આજના દિવસ માટે દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે આજે ગણદેવીમાં 3.75 ઇંચ, વ્યારામાં 2.5 ઇંચ તેમજ નવસારી શહેરમાં 2 ઇંચ વરસાદ વરસ્યો છે. બપોરે 4 વાગ્યાના અરસામાં અમદાવાદ શહેરમાં પણ જોરદાર વરસાદી ઝાપટું વરસ્યું હતું, જેથી અનેક જગ્યાએ પાણી પણ ભરાયા હતા. બીજી તરફ જૂનાગઢ અને અમરેલીમાં પણ વરસાદ વરસ્યો છે. આજે સવારે 6 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધીમાં રાજ્યના 128 તાલુકામાં વરસાદ નોંધાયો છે. રાજ્યમાં આજે સવારે 6 વાગ્યા સુધીમાં સિઝનનો એવરેજ 26.32% વરસાદ નોંધાયો છે. વાત કરીએ ઓરેન્જ અને યલો એલર્ટની, તો સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ છે. ત્યારબાદ વાત કરીએ યલો એલર્ટની, તો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અમદાવાદ, આણંદ, ભરૂચ, નર્મદા, બોટાદ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ અને દીવ આ તમામ જિલ્લામાં યલો એલર્ટ છે. ત્યારબાદ વાત કરીએ સવારના 6 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા સુધીમાં કયા તાલુકામાં કેટલા ઇંચ વરસાદ પડ્યો છે તેની.
નવસારીના ગણદેવીમાં 3.74 ઇંચ, નવસારીના ચીખલીમાં 2.76 ઇંચ, તાપીના વ્યારામાં 2.76 ઇંચ, નવસારીમાં 2.36 ઇંચ, ભાવનગરના વલભીપુરમાં 2.32 ઇંચ, ત્યારબાદ સુરતના મહુવામાં 2.9 ઇંચ, વલસાડના પારડીમાં 2.5 ઇંચ, તાપીના સોનગઢમાં 2.1 ઇંચ, તાપીના વાલોડમાં 2.1 ઇંચ, વલસાડના વાપીમાં 1.85 ઇંચ, ભાવનગરના ઉમરાળામાં 1.73 ઇંચ, તાપીના ડોલવણમાં 1.65 ઇંચ, નવસારીના જલાલપોરમાં 1.57 ઇંચ, નવસારીના ખેરગામમાં 1.54 ઇંચ, જૂનાગઢના વિસાવદરમાં 1.46 ઇંચ, સુરતના બારડોલીમાં 1.46 ઇંચ, ખેડામાં 1.38 ઇંચ, વલસાડમાં 1.34 ઇંચ, ગીર સોમનાથના સુત્રાપાડામાં 1.34 ઇંચ, અમરેલીના બાબરામાં 1.26 ઇંચ, ત્યારબાદ અમરેલીના કુકાવાવ વડિયામાં 1.22 ઇંચ, ડાંગના સુબીરમાં 1.10 ઇંચ, અમરેલીના ધારીમાં 1.6 ઇંચ, સુરતના પલસાણામાં 1.6 ઇંચ, ડાંગના વધઈમાં 1.2 ઇંચ. મહીસાગરના લુણાવાડામાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. ખંભાત શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ છે. બોટાદ જિલ્લામાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. બોટાદ શહેર સહિત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. જિલ્લાના ગઢડા શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ક્યાંક ઝરમર તો ક્યાંક ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. તો બરવાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે અને ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. ગઢડા તાલુકાના ભીમદાડ, ટાટમ, ગોરડકા, ધ્રુફણિયા, ઝંડા, ઢસા, પાટણા, જલાલપર, પીપરડી, સમાગામ, સખપર, મેઘવડિયા, સાળંગપરડા સહિતના ગામોમાં ક્યાંક ઝરમર તો ક્યાંક ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. બરવાડા તાલુકાના સાળંગપુર, સેથળી, સમઢિયાળા સહિતના ગામોમાં પણ વરસાદ વરસ્યો છે. માછીમારોને ખાસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં દક્ષિણમાં અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ભારે પવન ફૂંકાવાની શક્યતાના કારણે માછીમારોને દરિયો ન ખેડવા સૂચનામાં આપવામાં આવી છે. આ ઉપરાંત આજે સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદની સંભાવના છે. આજે દક્ષિણમાં અતિ ભારે વરસાદની સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. યલો એલર્ટની વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અમદાવાદ, આણંદ, ભરૂચ, નર્મદા, બોટાદ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ અને દીવ આ તમામ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ માટે રાજ્યના વિવિધ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શક્યતા છે.
આજના દિવસ માટે દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી અમદાવાદ સહિત મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હોવા છતાં વરસાદ વરસતો નથી, કારણ કે સિસ્ટમ નબળી પડી જાય છે. ત્યારે આજે પણ અમદાવાદ શહેરમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદમાં ભારે પવન સાથે વરસાદી ઝાપટું પણ વરસ્યું છે. તો બીજી તરફ અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ યથાવત છે. આજે અમરેલી શહેર અને સહિતના આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસ્યો વરસાદ, જેથી રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા છે. જામનગરમાં મેઘરાજાએ હેત વરસાવ્યું છે. જામનગર શહેરમાં પણ મેઘરાજાએ ધીમી ધારે હેત વરસાવવાનું શરૂ કર્યું. સવારે વરસાદી ઝાપટા પડ્યા હતા, જે બાદ હાલ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. જૂનાગઢમાં પણ મેઘરાજાએ મંડાણ કર્યા છે. જૂનાગઢમાં પણ આજે મેઘરાજાએ મંડાણ કર્યા. સવારથી વરસાદ શરૂ થયો છે. આ વરસાદ મગફળી અને સોયાબીન સહિતના પાકને ખૂબ ફાયદાકારક સાબિત થશે, જેને પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ઉકાઈ ડેમમાં પાણીની આવક વધી છે. ઉકાઈ ડેમના ઉપરવાસમાં પડેલા વરસાદના પગલે ડેમમાં પાણીની આવક વધી છે. હાલ ડેમમાં 11,685 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ડેમમાંથી પાણીની જાવક 600 ક્યુસેક છે. હાલ ડેમની સપાટી 309.98 ફૂટ પર પહોંચી છે, જ્યારે ડેમની ભયજનક સપાટી 345 ફૂટ છે. તાપી જિલ્લામાં લાંબા વિરામ બાદ ફરી વરસાદનું આગમન થયું છે. તાપી જિલ્લામાં લાંબા વિરામ બાદ વરસાદ જોવા મળ્યો. વહેલી સવારથી વ્યારા નગર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. વ્યારા, વાલોડ, ડોલવણ તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેથી ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા છે. છોટાઉદેપુર 2 દિવસ વિરામ બાદ ફરીથી છોટાઉદેપુરમાં વરસાદ જોવા મળ્યો છે. 11મી જુલાઈના રોજ વેધર મેપ પ્રમાણે રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આજે ભારે વરસાદની વાત કરીએ તો છોટાઉદેપુર, વડોદરા, આણંદ, અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ, જામનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા અને દીવમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી. વાત કરીએ 12 તારીખની, તો 12મી તારીખના નકશા પ્રમાણે અમરેલી, ભાવનગર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી. ત્યારબાદની વાત કરીએ 13 તારીખની, તો 13 તારીખે સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી છે.
આ ઉપરાંતના જિલ્લાઓમાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી. ત્યારબાદ વાત કરીએ 14 તારીખની, તો 14મી તારીખે નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી. ત્યારબાદ વાત કરીએ 15મી તારીખની, તો 15મી તારીખે નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી. ત્યારબાદ વાત કરીએ તો નકશા પ્રમાણે અન્ય જિલ્લાઓમાં સાર્વત્રિક વરસાદની સંભાવના છે. બાકીના જે જિલ્લાઓ તમને જણાવ્યા છે તેમાં ભારે વરસાદની શક્યતા છે. એ સિવાયના જેટલા જિલ્લા છે તેમાં કોઈ કોઈ જગ્યાએ આછો છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. એક સાથે ચાર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય દેખાય છે, જેમાંથી એક સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાત નજીક મહારાષ્ટ્રમાં છે, બીજું રાજસ્થાન નજીક હરિયાણામાં છે, જ્યારે એક ઓડિશામાં અને એક પૂર્વોત્તર ભારતમાં સક્રિય છે. રાજ્યમાં સતત વરસાદી માહોલને પગલે ખેડૂતો અને સામાન્ય જનતામાં ખુશી જોવા મળી રહી છે. એટલું જ નહીં, હવામાન વિભાગ દ્વારા પણ સતત રાજ્યના જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગની આજની આગાહીમાં સતત 5 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને આજની વાત કરીએ તો આજે 13 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે 9 જિલ્લામાં યલો એલર્ટ છે. એમ રાજ્યમાં કુલ 22 જિલ્લામાં વરસાદની આગાહી કરાઈ છે. બીજી બાજુ સાયક્લોનિક સર્ક્યુલેશન, ઓફશોર ટ્રફ અને શિયર ઝોનની સ્થિતિ રાજ્યમાં ધોધમાર વરસાદનું કારણ બની શકે છે. હવામાન વિભાગના નકશા પ્રમાણે એક સાથે ચાર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય દેખાય છે, જેમાંથી એક સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાત નજીક મહારાષ્ટ્રમાં છે, બીજું રાજસ્થાન નજીક હરિયાણામાં છે, જ્યારે એક ઓડિશા અને એક પૂર્વોત્તર ભારતમાં સક્રિય છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતથી છેક કેરળ સુધી ઓફશોર ટ્રફ સર્જાયેલી છે. વાદળોની આ હારમાળા દક્ષિણ ગુજરાત પર અતિભારે વરસાદનું કારણ બની શકે છે. ગુજરાત નજીક મહારાષ્ટ્રમાં સર્જાયેલી શિયર ઝોનની જે છે ઓફશોર રેખા છે તેના કારણે પણ ભારે વરસાદ સર્જાઈ શકે છે. 13 જિલ્લામાં ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. બીજી બાજુ 9 જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ છે, જેમાં દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, આણંદ, વડોદરા અને છોટાઉદેપુરનો સમાવેશ થાય છે. અહીં ભારે વરસાદની આગાહી છે. ત્યારબાદ વધુ વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા 22 જિલ્લામાં એલર્ટ આપવામાં આવ્યું છે.
ધીમે ધીમે ક્લાઇમેટ ચેન્જની અસર ગુજરાતમાં પણ જોવા મળી રહી છે. આવું અમે એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે દ્વારકા જિલ્લામાં આ સિઝનનો સૌથી વધુ વરસાદ પડ્યો છે અને એનું કારણ શું છે એ વિશે પણ જાણીએ. ગુજરાતમાં અત્યાર સુધીનો સરેરાશ 25.30% વરસાદ નોંધાયો છે. રાજ્યમાં અત્યાર સુધીમાં સૌથી વધુ વરસાદ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં 55%થી વધુ વરસાદ નોંધાયો છે. ગુજરાત રાજ્ય પર કાળા ડિબાંગ વાદળો બંધાયા છે, પરંતુ મન મૂકીને વરસતા નથી. જૂનમાં ઓછા વરસાદ બાદ ગુજરાતીઓ જુલાઈ મહિનામાં સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે. જોકે ચાલુ વર્ષે વરસાદ જ્યાં વરસે ત્યાં વરસી જાય. એક તરફ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં અત્યાર સુધીમાં 55.47% વરસાદ નોંધાયો છે, તો બીજી તરફ દેવભૂમિ દ્વારકાથી નજીક જામનગર જિલ્લામાં અત્યાર સુધીનો સરેરાશ 28% જ વરસાદ નોંધાયો છે. એટલું જ નહીં, આ વર્ષે ઘણું બધું ક્લાઇમેટમાં વિભિન્નતા પણ જોવા મળી રહી છે. ગુજરાતમાં અત્યાર સુધીનો સરેરાશ 25.30% વરસાદ નોંધાયો છે. રાજ્યમાં અત્યાર સુધીમાં સૌથી વધુ વરસાદ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં નોંધાયો છે. દ્વારકા જિલ્લામાં 10 જુલાઈ સુધીમાં સરેરાશ 55.47% વરસાદ નોંધાઈ ચૂક્યો છે. દ્વારકામાં 59.50% જ્યારે ખંભાળિયા તાલુકામાં 80.34% વરસાદ નોંધાયો છે. 3 જુલાઈ સુધીમાં સમગ્ર ગુજરાતમાં ચોમાસું બેસી ગયું હતું. જૂનના મહિનામાં સરેરાશ કરતાં ઓછો વરસાદ નોંધાયો હતો, પરંતુ જુલાઈ મહિના પહેલા સપ્તાહમાં વરસાદ થયો, જેના કારણે જૂન મહિનાની વરસાદની ઘટ પૂરી થઈ છે. વધુમાં હવામાન નિષ્ણાતો જણાવે છે કે ગુજરાત રાજ્યનો એક જિલ્લો એવો છે કે જ્યાં સિઝનનો ટોટલ 55% વરસાદ નોંધાઈ ગયો છે. જુલાઈ મહિનાના પહેલા અઠવાડિયા સુધીમાં વરસી ગયો છે. એ જિલ્લો છે પશ્ચિમ સૌરાષ્ટ્રનો દેવભૂમિ દ્વારકા જિલ્લો. બીજા જિલ્લા કરતાં વધુ વરસાદ થવાનું કારણ એ છે કે બે રાઉન્ડની અંદર જે વરસાદ થયો એમાંથી જૂન મહિનામાં જે છેલ્લા અઠવાડિયાની અંદર જે વરસાદ થયો, જેમાં શેર ઝોનનો પશ્ચિમ તરફના છેડાનો ઝુકાવ અરબ સાગર થઈ દ્વારકા તરફનો હતો, જેના કારણે દ્વારકા જિલ્લામાં સારો વરસાદ થયો છે. વધુમાં હવામાન નિષ્ણાતો જણાવે છે કે જુલાઈ મહિનામાં પહેલા સપ્તાહમાં સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું હતું, જે દ્વારકાથી નજીક હતું, જેના કારણે જુલાઈના પહેલા સપ્તાહમાં પણ દ્વારકા જિલ્લામાં સામાન્ય કરતાં વધુ વરસાદ નોંધાયો છે. તો બીજી તરફ ઉત્તર ગુજરાતમાં વરસાદના બીજા રાઉન્ડ માટે ખેડૂતોએ રાહ જોવી પડે તેવી સંભાવના છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઉત્તર ગુજરાતમાં આગામી 19મી સુધી છૂટાછવાયા ઝાપટા બાદ 19મી મોડી સાંજથી બીજો રાઉન્ડ શરૂ થાય તેવી શક્યતા છે. વરસાદ ખેંચાતા ખેડૂતોમાં ચિંતા વ્યાપી ગઈ છે. મહેસાણા જિલ્લામાં તેમજ સમગ્ર ઉત્તર ગુજરાતમાં વરસાદ છેલ્લા અઠવાડિયાથી હાથ તાળી દઈ રહ્યો છે. તેમાં પણ મંગળવારે ગણ્યા ગાંઠિયા વિસ્તારોમાં રાતે 11 તાલુકામાં 1.75 ઇંચ સુધીનો વરસાદ પડ્યો હતો. એટલું જ નહીં, વધારે જો વરસાદી આંકડાની વાત કરીએ તો તેના પછીના દિવસો કોરા ધાકોર જઈ રહ્યા છે. આજે પણ વરસાદની શક્યતા નહીવત છે. હવામાન વિભાગે 19 તારીખ પછી વરસાદ આવે તેવી ઉત્તર ગુજરાતને આગાહી આપી છે.
ઉત્તર ગુજરાતમાં મંગળવારે રાત્રે 11 તાલુકામાં 1.75 ઇંચ સુધીના વરસાદ બાદ બુધવારનો દિવસ કોરો ધાકોર રહ્યો હતો. સાંજે બહુચરાજીમાં જોરદાર ઝાપટું પડ્યું હતું. દિવસનું 34.5 ડિગ્રીથી વધુ તાપમાન અને ઊંચા ભેજથી ઉકળાટનો સામનો કરવો પડી રહ્યો છે. એટલું જ નહીં, આગામી 19 જુલાઈ સુધી સાર્વત્રિક વરસાદની શક્યતા ના બરાબર રહેશે. અઠવાડિયાથી જ ઉકળાટ વધી રહ્યો છે, તેની સામે વરસાદ પડી રહ્યો નથી, જેના લીધે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. આ ઉપરાંત સામાન્ય રહીશો પણ તાપના કારણે ત્રાહિમામ પોકારી ગયા છે. મંગળવારથી લઈને બુધવાર સુધીના 22 માફ કરશો, 12 કલાકમાં બહુચરાજીમાં 1.75 ઇંચ, પાટણ, રાધનપુર અને શંખેશ્વરમાં 1 1 ઇંચ, ભાભરા અડધો ઇંચ, હારીજમાં 9 મીમી, ડીસા અને મેઘરજમાં 5 5 મીમી વરસાદ, પાલનપુરમાં 3 મીમી તેમજ સાતલપુર અને મોડાસામાં 2 2 મીમી વરસાદ નોંધાયો છે. ત્યારબાદ બુધવારે સાંજે 6 વાગ્યા સુધી એક પણ તાલુકામાં નોંધણી લાયક વરસાદ વરસ્યો ન હતો, જેના કારણે તાપમાં વધારો થયો હતો. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 19મી સુધી છૂટાછવાયા ઝાપટા બાદ 19મી મોડી સાંજથી બીજો રાઉન્ડ શરૂ થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે.
તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.